આ તો મસ્ત ગોણ ગાવું છે.
હા તો તાર ગા.
આપણે મકાઈ મકાઈ આ ફારફાર ક્ષેત્રમાં આ સાત તો આપણે મજા જાય એમ.
હા, સાચી વાત, મજા આવી જશે.
ઓકે, શું કહું?
તને એ બે ગા.
હારું, આપણે હેડો તો ખરી હાલ. હા, તા મકઈ કાકાની છે ને બધી મકાઈ આખી તોડી નાખો.
હા હા, હવે ત્યાં કાકાને આપણે શું ખબર?
ભ્રમણ જે કાકાની છે આપણે લેવા દે, આપણે ભ્રમણ ભ્રમણ કરી નાખો.
હા હવે ચાલે.
ચાલે ને?
ખોલ.
હા, તો ઝોપો કોઈ નાખો.
તો તોડી નાખે બધું.
ઝોપો નહીં કરો, વાખો જોઈએ તું યાર.
હવે નહીં વાપો.
સાચી વાત.
હે દરરોજ વહીથી હેડો છો એના કરતા અત્યારે તો ભાદરું જાવ.
હવે ડાયરેક્ટ મકાઈ ચાલે ને?
હવ હવ
હાલો જાઓ, હટજો.
હેડો.
એ કોની મકાઈ છે યાર?
આપણે શું ખબર કની છે?
હું આવતાર હોય હોય.
હોય રમવું હે. હા, અમારે
આ મગન તોડી નાખો એટલે ગમ મસ્ત ગુણ ગુણ ગમ મસ્ત.
ગા ગા ગા, તાર રમવું પડશે ભેગું.
હા, હું રમેશભાઈ રમેશ, તમે રમજો બા.
હારું હારું હારું.
સારું સારું. એ સપનું સપનું રહી રે ગયું, સપનું સપનું રહી રે ગયું, અડધી રાતે તારે જાગવું પડ્યું.
વાહ, તાર અવાજ કેવો આવે લા? એટલે એ ઊંચો બોલે છે એમાં.
એ હું તો દેવે દેવે કરું દીવા, તારી જોડે કરવા છૂટા છેડા.
એટલે છેટા છેડા ના કરો, અત્યારે તો પરણાય.
ચાલે જે બી હોય. એ હું તો દેવે દેવે કરું દીવા, તારી જોડે કરવા છૂટા છેડા.
એટલે આ ઝોપો કોણ ખોલીને જાતું રહ્યું હે? એટલે આ ખુલ્લો પડ્યો, હું તો વાંચીને ગયો તો કની ખોલ્યો? આ રાતની ગાયો આવે ના ઝોપા ખુલ્લા મેલીને જાતા રહી. કોણ છે અંદર જોતો આવું આ રાત તો? આ તો એવા મારું હાથમાં આવી જાય તો.
એ મોમા મારા બપમ બપમ ગાડી લાયા, એ મોમા મારા બપમ બપમ ગાડી લાયા, એ લાયા લાયા.
હવે આ ડોકો વસમાં કાઢવા દે મને.
અરે રાવા દો લ્યા, કુકનો પર જો બગાડ કરો તમે યાર.
તો બગાડ કરતા આપડી બગાડ તો કરવા આયા જ છો.
એ લે કચકો લે વેવણ, લે કચકો લે, લે કચકો લે.
એટલે એવું ના કહેવાય.
એટલે આ રાતના ગાવડે લોહી પીધો છે ને આ દાળ શી ચીએ ગાવડે છે, મને જવા દીજે એ નાલું ઢેસણા જ ભઈ જ નાખવા હે.
એ જાનુ તારા ગળે બધું લેબુ ને મરચા, જાનુ તારા ગળે બધું લેબુ ને મરચા, એ જાનુ તારા ગળે બધું લેબુ ને મરચા.
ચોઈન કઈ ઉડીને જોઈ છે.
એ સપનું સપનું રહી રે ગયું, સપનું મસ્ત છે, મને આ ખૂબ ગમે એ કાકા.
એક ને એક ગા તો પણ એક ને એક ગા ગાવાનું.
એ સપનું સપનું રહી રે
તારી
અલા કાકા,
યસ, તમે લ્યા બાર ગોમના જ લાગો મને. તમે બારે હેડો પેલા, તમે બારે હેડો.
હા, તમે કોણ હો?
હું આ ખેતરનો માલિક છું.
હે
અલા એક ગીત સંભળાવો એમ કાકાને એટલે શાંત થઈ જાય મગજ.
ઉપર ના, તમે હમણાં તમને બારે ગીતો વફડાવું, હેડો.
કાકા, તમને ગીત સંભળાવો. પણ ગીત કરી નાખું મસ્ત.
હાલો, આ જેટલી મકાઈ ભઈ જ નાખી છે અને ગીતો વફડાવો હોય. હેડો તમે બારે હેડો. મારા બેટા ગોઠતાય નહીં. આ મારાથી ઝેરેલા બે ઘણા છે. આ વંડો પકડો, વંડો પકડો.
કાકા,
ઝેરેલા નથી.
ઉભો ઓ બા લા કાકા, આ બસ.
પકડો, ઝોપો પકડો.
ઓ
ઉભા રહો.
કાકા, ગોણું ગોણું ગો મસ્ત, તમે ખુશ થઈ જાઓ.
એ તો હમણાં ગોણું તમને નેકાળો. હેડો,
ના
પકડો, ઝોપો પકડો. હવે આવશો મારા ખેતરમાં?
કાકા, બસ કાકા,
ના
હવે આવશો?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ તમારા કાકા, ભૂલ થઈ ગઈ.
ભાગો, ભૂલ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ ગોણું કોઈ, ગોણું કોઈ નાખું મસ્ત.
ઉભા રહો, તમને ગોણું આલું.
હલો,
કાકા, ઓ બા.
હવે આવતા નહીં મારા ખેતરમાં. પગ ના આવવો જોઈએ. ઉભા રહો, તમને આલું. ઉભા રહો.
નહીં આવો કાકા, નહીં આવો.
હવે આવશો ને તો પગ વાટો છે, ભાઈ નાખી.